સુરતમાં જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા યુપીના વતનીએ પોતાની જ સગી દીકરીનું સતત છ વર્ષ સુધી Yonશોષણ કર્યું હોવાની ચોંકાવનારી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દુષ્કર્મની આ ઘટનાથી કંટાળીને દીકરી આખરે ઘર છોડીને બે રાત surat રેલવે સ્ટેશન પર વિતાવી હતી અને અંતે ઈચ્છાપોર પોલીસ મથકે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તરત જ નરાધમ પિતાની ધરપકડ કરી છે અને તેને જેલ હવાલે કર્યો છે.
ઈચ્છાપોર પોલીસના જણાવ્યા મુજબ, આરોપી સુરતની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતો હતો. તે પત્ની, પુત્રી અને બે ભાઈ બહેનો સાથે રહેતો હતો. પીડિત દીકરી અહીં હિન્દી વિદ્યાલયમાં ધોરણ છ સુધી ભણ્યા બાદ વતન પરત ગઈ હતી. અહીં વડીલોપાર્જિત જમીનના ઝઘડા વચ્ચે પત્ની પણ દોઢ વર્ષ માટે યુપી જતી રહી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે દીકરી ધોરણ આઠમાં ભણતી હતી, ત્યારે એક રાત્રે સંયુક્ત પરિવારમાં મોટા પપ્પા અને અન્ય સંબંધીઓ વચ્ચે ઊંઘતી હતી. આ સમયે પિતાએ તેની આસપાસ આવી દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે દીકરીએ પોતાની માતા અને દાદા દાદીને પિતાના ક્રૂર કૃત્યની જાણ કરી, ત્યારે કુટુંબે પિતાને ઠપકો આપ્યો હતો, પણ તે બદલાયો ન હતો. પોતાનું દુષ્કૃત્ય છુપાવવા ઝઘડો કરી બેઠો હતો. ત્યારબાદ પીડિતાએ રાત્રે દાદી સાથે રૂમ બદલ્યો અને પિતાથી બચવા લાગી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં દીકરીને ફરીથી ધોરણ બારમાં અભ્યાસ માટે માતા અને ભાઈ સાથે surat મોકલવામાં આવી હતી. જો કે અહીં પણ પિતાએ પોતાની દાનત બગાડવાનું બંધ ન કર્યું. પુત્રી ના પાડતી ત્યારે તેને માર મારતો હતો. માતા અને પિતાની વચ્ચે રોજિંદા ઝઘડા થતા હતા. દીકરી સતત ભય અને ત્રાસમાં જીવતી હતી. દોઢ માસ સુધી તેના કાકાના ઘરે રહીને પોતાના તૂટેલા જીવનને સાચવવાનો પ્રયાસ કર્યો હતો. પીડિતાએ જણાવ્યું હતું કે જ્યારે તે માત્ર તેર વર્ષની હતી ત્યારે પિતાએ પ્રથમ વખત તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારથી સતત છ વર્ષ સુધી તેનું શારીરિક શોષણ કરતો રહ્યો હતો. આ અતિશય પીડાથી છુટકારો મેળવવા માટે તે ચાર મેના રોજ સવારે ઘર છોડીને surat રેલવે સ્ટેશન પર પહોંચી હતી. ત્યાં તેણે બે દિવસ ભૂખ્યા તરસ્યા જીવન વિતાવ્યું હતું. અંતે એક ઓળખીતાને સંપર્ક કરી તે ઈચ્છાપોર પોલીસ મથકે પહોંચી હતી અને પિતાની વિરુદ્ધ સમગ્ર ઘટના જણાવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ધરપકડ કરી તેને જેલ હવાલે કર્યો છે. પિતાના ત્રાસથી સગીરા પોતાનું ઘર છોડીને નાસી ગઈ હતી. આ વચ્ચે તેના પિતાએ તેની મિસિંગની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરી હતી. પોલીસે શોધખોળ શરૂ કરી ત્યારે ખબર પડી કે પિતાના ત્રાસથી તે ઘર છોડીને નાસી ગઈ હતી. એટલું જ નહીં, તેની માતા કેન્સર પીડિત છે. સમગ્ર મામલે એસીપી દીપ વકીલે જણાવ્યું હતું કે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસની કલમ અને પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભોગ બનનાર પોતાના ઘરેથી નીકળી હતી ત્યારે પિતાએ મિસિંગની ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશન આવ્યો હતો. તેની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછી પીડિતે પોતે પોલીસ સ્ટેશને હાજર થઈ હતી. બે હજાર ઓગણીસ એટલે છ વર્ષથી પિતા તેની સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો. તેને માર મારવામાં પણ આવી રહ્યો હતો, જેના કારણે તે ઘર છોડીને નાસી ગઈ હતી. મિસિંગ સગીરાની શોધખોળ દરમિયાન આ આખી હકીકત સામે આવી હતી.
અ, ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ એક ત્રીસ વાગ્યા બાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બેની એફ આઈ જે એમ તથા પાંસઠ એક, એકસો પંદર એક તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અ, ગત તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બનાવના અ, ભોગ બનનારના પિતાજી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર મિસિંગ હોવાની જાહેરાત આપવા આવેલ હતા, જે આધારે ઈચ્છાપોર પોલીસ સ્ટેશને મિસિંગની ફરિયાદ દાખલ કરેલ હતી. મિસિંગમાં ભોગ બનનારની શોધખોળ કરતા અ, તેઓના બહેનપણીના ઘરે પૂછપરછ અને તપાસ કરતા તારીખ દસ પાંચના રોજ ફરિયાદી પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે અ, તેમના જ પિતાશ્રી દ્વારા પાછલા લગભગ છ વર્ષથી, બે હજાર ઓગણીસથી તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક દુષ્કર્મ અડપલા થઈ રહ્યા છે, તેમજ તેમને માર પણ મારવામાં આવી રહ્યો છે. આથી તેઓ પોતાનું ઘર છોડીને જતા રહેલ હતા અને બે દિવસ રેલવે સ્ટેશન રોકાયેલ હતા. ત્યારબાદ તેઓ તેઓની બહેનપણીના ઘરે આવતા તેમની બહેનપણીએ તેમને જણાવેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. ત્યારે તેમણે આ સમગ્ર બનાવની હકીકત જણાવેલ હતી અને તેમણે જણાવેલ હતું કે તેઓ આ કારણથી પોતાનું ઘર છોડીને જતા રહેલ છે. આમ આ સમગ્ર બનાવ આ રીતે અ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા ભોગ બનનારની તપાસ અને શોધખોળ કરતા પ્રકાશમાં આવેલ છે.
શું કરે છે પિતાને કેટલા વર્ષ?
ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને છ માસ જેટલી છે અને લગભગ બે હજાર વીસથી આ અ, ભોગ બનનાર બાળકીનું શોષણ થતું આવેલ હતું. ભોગ બનનાર અ, બા- બાળકીના પિતાનું નામ કૃષ્ણ મુરારી ઠાકોરજી મિશ્રા છે અને તેઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને આ વિસ્તાર મોરા વિસ્તારમાં રહી રહ્યા છે.